ઉનામાં લગ્નની લાલચ આપી યુવકે સગીરા પર દુષ્કર્મ આચર્યું, મિત્રએ સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરતા ફરિયાદ. ઉના પંથકના એક ગ્રામ્ય વિસ્તારમાં સગીર યુવતી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનો અને તેના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હોવાનો બનાવ સામે આવ્યો છે. આ મામલે યુવતીની માતાએ ઉના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, ઉના પંથકના ગ્રામ્ય વિસ્તારમાં રહેતી સગીર યુવતીને બાજુના ગામના જીગર મેરુ ડાભી નામના શખ્સે ઇન્સ્ટાગ્રામ પર પ્રેમજાળમાં ફસાવી હતી. તેણે લગ્નની લાલચ આપી સગીરાના ઘરે કોઈ ના હોય ત્યારે વારંવાર જઈ બળજબરીથી શારીરિક સંબંધ બાંધ્યા હતા અને આઠેક માસ પહેલા ધાકધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. પરિવારની બદનામીના ડરથી યુવતીના પરિવારે તે સમયે ફરિયાદ કરવાનું ટાળ્યું હતું. જો કે આઠ માસ પહેલા થયેલા દુષ્કર્મના વીડિયો ગત તારીખ એકવીસના રોજ આરોપીના મિત્ર ગીગા જીવન ચારણિયાએ વિવિધ સોશિયલ મીડિયા ગ્રુપમાં વાયરલ કર્યા હતા. આ વીડિયો પરિવારના સભ્યોના ધ્યાને આવતા સગીર યુવતીની માતાએ ઉના પોલીસ સ્ટેશનમાં બંને શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બંને આરોપીઓ જીગર મેરુ ડાભી અને ગીગા ચારણિયા વિરુદ્ધ પોસ્કો સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી તેમની અટકાયત કરી જેલ હવાલે કર્યા છે. પોલીસે આ વીડિયો એક જ ગ્રુપમાં વાયરલ થયા છે કે અન્ય ગ્રુપોમાં પણ ફેલાયા છે અને અન્ય કોઈ શખ્સો સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. આ અંગે ઉના ડીવાયએસપીએ જણાવ્યું હતું કે જીગર ડાભીએ સગીરા સાથે પ્રેમ સંબંધ કેળવી લગ્નની લાલચ આપી હતી. ત્યારબાદ તેણે અવારનવાર તેના ઘરે જઈ બળજબરીથી શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હતું. તેના મિત્ર ગીગા ચારણિયાએ દુષ્કર્મના વીડિયો સોશિયલ મીડિયા ગ્રુપમાં વાયરલ કરી મદદગારી કરી હતી, જે કે બંને સામે ગુનો નોંધી જેલ હવાલે કરાયા.